કરશો. પ્રેમયોગ ફાઉન્ડેશનના માનનીય રણધીરભાઈ અને આધ્યાત્મિક ગુરુ, જોરદાર તાલીઓથી આપણે આવકારીએ અને વિનંતી કરીએ.
એક તો આવા સુંદર આયોજન બદલ આયોજકોને હું ધન્યવાદ અને અભિવાદન કરું છું, અને આવા સુંદર કાર્યક્રમમાં જોડાવા બદલ પ્રબુદ્ધ અને મર્મજ્ઞ ભાવનગરના દરેક નાગરિકોનું અહીંયા અભિવાદન કરું છું, સ્વાગત કરું છું. સમગ્ર ઉત્તર ભારતમાં એક કહેવત છે કે kanha બિના ક્યાં ગાના. હવે આ પાત્ર આપણા જીવનની અંદર એટલું બધું વણાઈ ગયેલું છે, એ આપણા જીવનની અંદર એટલું બધું ઉતરી ગયેલું છે કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે આ શ્રી કૃષ્ણને આપણે આપણા જીવનથી, આપણી સંસ્કૃતિથી, આપણી ભૌગોલિકતાથી દૂર કરી શકીએ એમ નથી. સંસ્કૃત ભાષાની એક ગરિમા છે કે દરેક શબ્દ એના ગુણધર્મોના આધારે રચાયેલો છે. જ્યારે shree krishna, કૃષ્ણ શબ્દની પાછળ એક કારક તત્વ છે આકર્ષણ. જ્યારે વ્યાખ્યાને આપણે છૂટી પાડીએ ત્યારે એમ કહેવાય કે આકર્ષતી ઇતિ કૃષ્ણ. અને સાડા પાંચ હજાર વર્ષ સુધી સતત આપણને આ આકર્ષતું હોય, આપણા આકર્ષણનું કેન્દ્ર હોય, આપણા જીવનનું કેન્દ્ર હોય. આ કેરેક્ટર કેવું કહેવાય કે જેના નામે આજે હજી પણ આપણો આ સમગ્ર સભાગૃહ છે એ ભરાઈ જાય. એટલે આવી વિવિધતા, જેની માટે એક શબ્દ છે રસો વૈસ, દરેક રસનું જે કેન્દ્રબિંદુ છે. આમ જુઓ તો દરેક વિરોધાભાસ, જીવનના જેટલા વિરોધાભાસ છે, આ વિરોધાભાસનું કોઈ સંગમ સ્થળી હોય તો એ shree krishna છે. એક બાજુ પોતાને એમના નાના દ્વારા મળેલું રાજ્ય ત્યાગી દે છે અને એક બાજુ એમના ફૈબાના છોકરાઓને એમના ગુમાવેલા રાજ્યને મેળવવા માટે ઉજાગર કરે છે. છે ને વિરોધાભાસ? વિરોધાભાસ છે. એક બાજુ કૃષ્ણ વૈરાગી છે, એક બાજુ આપણને લાગે કે ભોગી માણસ છે, પોતાનું રાજ્યનો હક નહીં જવા દેવા માટે જાગરૂક માણસ છે. એક હાથમાં વાંસળી છે, એક હાથમાં સુદર્શન છે. કોઈ દિવસ સૈનિક યોદ્ધાનો ચહેરો જોજો, કરડાકી ભરેલો હશે, અને કોઈ લલિત કળા સાથે સંકળાયેલું વ્યક્તિત્વ હશે તો વિનમ્ર હશે.
આ યોદ્ધા અને આ કળા, આ બેઉનું સંગમ સ્થાન હોવા છતાં શ્રી કૃષ્ણ નથી કરડાકી ભેરા ચહેરાવાળા કે નથી કૃષ્ણની મુખારવિંદની ઉપર એમ કહેવાય કે અનાસક્તિ એ સતત દેખાઈ આવે છે. અને આ જીવનનું કોઈ પણ ક્ષેત્ર, આપણે કંઈ પણ હોઈએ, એ બધું જ કૃષ્ણ બની ચૂકેલા છે. એમના જીવન અને કવન બેયને લીધું છે. તો માણસથી નરથી નારાયણ એની યાત્રા એટલે ગીતા, અને એ યાત્રાનો અનુભવ એ સાતસો શ્લોકોની અંદર સંગ્રહાયેલો છે. એમાં એક જગ્યાએ શ્રી કૃષ્ણ કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તો પચામ્યહમ ચતુર્વિધમ. આપણા ડાયજેસ્ટ પાવરની વાત કરે છે શ્રી કૃષ્ણ. આપણો ડાયજેસ્ટ પાવર છે, એટલે કે એક માણસની અંદરનું જે ડાયજેસ્ટ પાવર છે, જઠરાગ્નિ છે, એ જઠરાગ્નિ છે કૃષ્ણ એવું કહે છે. અને એને કૃષ્ણ કહે છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. આ જે વાઇડ એંગલ છે કૃષ્ણનું, વ્યક્તિથી વિરાટ સુધીનું, વ્યક્તિથી શક્તિ સુધીનું, વ્યક્તિથી અસ્તિત્વ સુધીનું, આવા શ્રી કૃષ્ણને જીવન અને કવનમાં ઉતારવાનો જે અહીંયા અદ્ભુત પ્રયાસ કરવામાં આવ્યો છે. હું ફરીથી તમારા પ્રયાસને અભિનંદન આપું છું, કારણ કે કોઈ એક જ વ્યક્તિ વાદક હોય, વેણુવાદક, કોઈ એક જ વ્યક્તિ નર્તક હોય. આપણા દાંડિયા રાસ જે ગુજરાતમાં આવ્યા છે એ નોર્થ ઇન્ડિયાથી શ્રી કૃષ્ણ, સુભદ્રા અને સુભદ્રાની પુત્રવધુ ઉત્તરા, અલ્લિક રાસેન દંડિક રાસેન કરીને જે રાસ આપણા સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યા છે એ ઉત્તર ભારતથી પ્રવેશ્યા છે. તો આ રાસનો પ્રવર્તક, આપણા લોકનૃત્યનો પ્રવર્તક, નર્તક, હવે ગાયક, આનો ઉલ્લેખ તો ક્યાંય નથી. નર્તક અને વાદક એનો આપણને ઉલ્લેખ મળે છે, પરંતુ ગીતા માટે એક શબ્દ છે ગીયતે વા ગીતા, એટલે કે જે ગાયને રજૂ કરવામાં આવી છે એ ગીતા છે. એટલે arjun ની સમક્ષ આવી અદ્ભુત ફિલોસોફી, કારણ કે ફિલોસોફરનું જીવન જે જીવનને સમજી જાય એ જીવન પ્રત્યે ઉદાસીન થઈ જાય. આ શ્રી કૃષ્ણ એક એવા છે જે જીવનને સમજીને જીવન પ્રત્યે રસજ્ઞ છે, રસભર્યા છે. કોઈ જગ્યાએ જીવનથી એમણે એસ્કેપિઝમ કર્યું નથી, જીવનનો કોઈ પાર્ટ, જીવનની કોઈ ક્ષણ એમણે મૂકી નથી, ચૂકી નથી. અને આની પાછળ હા તમે ગાયકો પણ એમાં આવી ગયા, કારણ કે ગીયતે એવા ગીતા એટલે તમને અડી ગયેલો છે આ માણસ. શ્રી કૃષ્ણ એ ગાયને ગીતા રજૂ કરી છે એવું મર્મજ્ઞ લોકોનું કહેવું છે. અને આ આકર્ષણના કેન્દ્ર માટે મહાભારતમાં એક નાનકડી એવી, બહુ નાનકડી એવી વાત છે. હું અહીંયા રજૂ થનારી કૃતિ અને આપની વચ્ચે બહુ ઝાઝુ રહેવા માગતો નથી, પરંતુ આ વાત કહીને હું મારી વાતને વિરામ આપીશ. દુર્વાસા.
ક્રોધનો ભંડાર. આવા દુર્વાસા એક વખત નક્કી કરે છે કે આ કોઈ દિવસ જે માણસ ક્રોધિત નથી થતો એને મારે એકવાર ક્રોધિત કરવો છે. એટલે શ્રી કૃષ્ણને ક્રોધિત કરવાનું નક્કી કરીને દુર્વાસા dwarka આવે છે. મૂળ મહાભારતની અંદર આ વાતનું આલેખન છે. અને બધી જ અનવોન્ટેડ ડિમાન્ડ, બધી જ જે ઋતુ ન હોય એવું ફળ, જે શક્ય ન હોય, રાત્રે જમવાનું ગરમ, આવી બધી જ માંગણીઓ, અનવોન્ટેડ ડિમાન્ડ દુર્વાસા સતત કરે છે. અને શ્રી કૃષ્ણ એમની દરેક અનવોન્ટેડ ડિમાન્ડ પૂરી કરે છે. અને અંતે ઋષિ દુર્વાસા હારી જાય છે અને કૃષ્ણને કહે છે, મોડી રાત્રે ખીર બનાવીને આવો. શ્રી કૃષ્ણ પોતે જાતે દૂધ દોઈ, ચોખાની નાખી અને ખીર બનાવે છે. અને એ ગરમ ખીર દુર્વાસા શ્રી કૃષ્ણને કહે છે કે તારા શરીર ઉપર ઢોળી દે. અને આ ખીરનું સ્નાન શ્રી કૃષ્ણ દ્વારા, દુર્વાસા દ્વારા કરાવવામાં આવે છે. અને શ્રી કૃષ્ણ દુર્વાસાની દરેક આજ્ઞાનું અક્ષરશ પાલન કરે છે અને આ ખીરથી પોતે સ્નાન કરે છે. સમગ્ર શરીરમાં એમના તળિયાનો ભાગ ખીર ચોંટ્યા વગરનો રહી જાય છે. અને દુર્વાસા એમ કહે છે કે હું તને બે વરદાન આપું છું. જ્યાં સુધી લોકોને અન્ન પ્રિય રહેશે ત્યાં સુધી તારું આકર્ષણ રહેશે. આ દુર્વાસાનું વરદાન છે જે તમે બેઠા છો, હું બેઠો છું. જ્યાં સુધી લોકોને અન્ન પ્રિય રહેશે ત્યાં સુધી જગતમાં તારું આકર્ષણ, અને જે અંગ ઉપર, તારા શરીરના જે અંગ ઉપર ખીર લાગી છે ત્યાં વિશ્વનું કોઈ અસ્ત્ર કે શસ્ત્ર તને અડી શકશે નહીં. અને એટલે જ આપણે જાણીએ છીએ કે એમને તળિયામાં વ્યાઘ એક પારધી છે જરા, એના દ્વારા તીર લાગે છે અને શ્રી કૃષ્ણ આ નશ્વર દેહને ત્યાગી અને વિરાટમાં વિલીન થઈ અને આજે મમે જીવભૂતે જીવલોક સનાતન, આપણી બધાની અંદર એક સુષુપ્ત કૃષ્ણ બિરાજે છે. એ સુષુપ્ત કૃષ્ણને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.